વલસાડના કાશ્મીર નગર ખાલી કરાવાયું, ઘરોમાં વરસાદી પાણી ફરી વળ્યું. વલસાડમાં સતત વરસી રહેલા વરસાદને લઈને ઠેકઠેકાણે પાણી ભરાઈ જવા પામ્યા છે, જેને લઈને વલસાડની ઔરંગા નદી નજીક આવેલા કાશ્મીર નગર વિસ્તારમાં રહેતા લોકોનું તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જેને લઈને મોટી સંખ્યામાં લોકોએ પોતાનું ઘર છોડવાની નોબત આવી હતી અને કાશ્મીર નગરમાં વરસાદી પાણી ભરાઈ જવાને લઈને લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને અંદાજે 300થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ત્યારે વલસાડ પ્રાંત અધિકારી તેમજ નગરપાલિકાની ટીમ દ્વારા વલસાડ પારડી વિસ્તારના રામલાલાના મંદિર ખાતે આવેલા હોલમાં લોકોને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી.